પાંચ ચાર તીખી કેવી રાખી? મીડિયમ મોરી કલર.
તો મિત્રો, તો મિત્ર લાગ્યું એલા. હું છું pavan Rajput અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વિડીયોની અંદર.
નવા વિડીયોની અંદર હોય.
નેક્સ્ટ video હોય, નવા video ના હોય. જો કે તમે મારું અત્યારે માથું જોઈ શકો છો, કેવું વિખાયેલું છે ભાઈ. વિખોમાં માથું વધારે વધારે માથું લોંગ video છે ભાઈ, શોર્ટ video કેમ ઉતારું જ છું.
એટલે આ શોર્ટ video કે શું લોંગ video? તો મને તો સવારે એવી વાત મળી કે તમે શોર્ટ video ઉતારવાનો છો હવે છે.
હવેથી મારે ડેઈલી શોર્ટ video ઉતારવાનું ચાલુ કરવું છે અને ઇન્સ્ટાગ્રામ માટે, કારણ કે યુટ્યુબમાં તમે એટલો બધો સપોર્ટ કરતા નથી.
ઊંધું થઈ ગયું.
યુટ્યુબમાં એટલો બધો સપોર્ટ નથી કરતા, એટલે અત્યારે આપણે શોર્ટ video ઉતારવાનું ચાલુ કરવાનો વિચાર કરીએ છીએ. પછી તો જોઈએ હવે શું છે શું નહીં, વિચારશું પછી હું કરું હું નહીં. તો હાલો આપણે મળીએ, તમે તમારા લાસ્ટ લગી બન્યા રહેજો. આજના દીમાં શું છે શું નહીં તમને બતાવીશ. આ ક્લિયરિટી છે આઈફોનની અને હું હવે મારા ફોનમાં ઉતારીશ, કારણ કે મારી પાસે આઈફોન નથી.
ના ના, આજ લઈ જાજે, આજ લઈને જશે તારે.
દુઃખ દર્દ ને પીડા મારી પાસેથી તમે શીખો, શીખો.
આજ લઈને.
તમે એન્ડ્રોઈડ ફોન વાપરતા શીખો મારી પાસેથી. એન્ડ્રોઈડ આઈફોન વાળા હલો આગળ જવાનો, બ્રશ કરો, બ્રશ કરવું તમારે બાકી હજી, અમારે બ્રશ થઈ ગયું. હાલો હાલો, તો હજી આપણે દાળ પકવાન લેવા જવા હે, તો આપણે આગળ મળીએ નિરાંતે. દાળ પકવાન
એમને જોર જોરથી બોલીને બધાને કહેવાનું હોય કે હજી બરસ નથી કર્યું.
કહી દેવાય, એમાં કઈ ના હોય. હાલો હાલો બ્રશ કરવા જાવ. હાલો, અમારે વાસી માણસો અમારી પાસે ના જોઈએ. વાંધો નહીં, ચાલો તો મળીએ નિરાંતે. છું અત્યારે દાલ પકવાન લેવા માટે, દાલ પકવાન. તો તમારે આવવું હોય મારી ભેગા તો આવજો, પણ આ ગાડી મારાથી હલતી નથી, કારણ કે હું આ ગાડી હાંકતો નથી. હવે ત્યાં લગી પૂગું તો સારું કહેવાય, બાકી પાછો આવું તો મળીએ, બાકી કંઈક કરીએ બીજું તો હું. હાલો, જય માતાજી. પર તો ફાઇનલી આપણે દાળ પકવાન લેવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે દાળ પકવાન આપણા અત્યારે તૈયાર થઈ રહ્યા છે, આપણે પૂછતા હતા. તો વાંધો નહીં, ચલો લઈ અને પછી નિરાંતે આપણે ઘરે મળીએ. આટલી વાર રગડવાની હોય, ખોલવામાં આવે તો હેરાન હેરાન કરો છો તમે અમને બધાને. લ્યો. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આપણે આવી ગયા છે આપણા ઘરે.
Welcome back to my another vlog.
હા, આપણે આવી ગયા છે. હવે હમ રાખો અમારો ફોન, આમ રાખો. આપણે આવી ગયા છે ઘરે દાળ પકવાન લઈને. હવે મેં વિચારો, દાળ પકવાન લેવા માટે અહીંથી હું ત્રણ ત્રણ કિલોમીટર લગી આગો ગયો.
ચાર કિલોમીટર.
હા, ત્રણથી ચાર કિલોમીટર આગો ગયો, પણ આ ભાઈને એમ ના થયું કે પોતે લઈ આવે. આવી ગરમીમાં મારા જેવા હેન્ડસમ માણસને બહાર કાઢે,
કયો pump? Hand pump.
Handsome એ હેન્ડપંપ, હેન્ડસમ માણસની બહાર કાઢે, પછી હું કામ પછી મારા ફોલોવર બધા યાર મને પછી એમ ઘેરી લે.
ઓકે.
આ પણ સમજતા નથી માણસો.
ખોટે મને એ વાત સાચી હોય ને, કેમ કે એને બસો પચીસ થઈ ગયા ને મને હજી બસો ને બસો તો થયા જ નથી, એકસો ચિમ્મોતેર જ છે મારા હજી.
હા બસો લગી તમારે હજી વાર છે ભાઈ, તમારે લાગ તમારે વાર લાગશે હજી. હું પણ આપણો એક જ ડાયલ.
લાગશે વાર પણ આવશે મજા.
હા
અને તારાથી મારા ભાઈ એક દિવસ હું જો ફાઇનલી ત્યાંથી વધારીને દેખાડીશ.
તો વાંધો નહીં, ચાલો મિત્રો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, બાકી મળીએ આગળની રાતે, જે હશે બતાવીશ તમને. ચલો
વાહ
ચટણી મીઠી કે તીખી? તીખી નહીં, મીઠી ચટણી આપો. લોહી નાખે મારી મિત્રો. તો મિત્ર લાગ્યું એટલે લાગે, ઉભા રહ્યો ઉભા રહ્યો. તો મિત્રો અત્યારે વરસાદ જેવો વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ઉપર.
અને પાવનભાઈના લગ્ન છે એટલે અમે શહેરો બાંધીએ છીએ, શહેરો બાંધી દીધો.
તો વરસાદ જે ભાઈ રેવા દ્યો રેવા ગંધારું છે. તો વરસાદ જેવો વાતાવરણ થઈ ગયું છે એટલે અમે અત્યારે આપણા સિરીઝ જે લગાડેલી હતી એ સિરીઝ કાઢી લીધી છે અને આ પણ લગાડ્યું હતું આપણે.
અને
આ રહ્યું, આ જો મારા લગ્ન હતા એટલે આપણે લગાડ્યું હતું, પણ હવે પાછા મારા લગ્ન થઈ ગયા એટલે કાઢી નાખ્યું.
પાવનના લગ્ન હતા એટલે
હવે પાર્થભાઈના લગ્નમાં આપણે પાછું લગાડશું આ બધું.
અમારું ઊંધું હોય, પેલા નાના લગ્ન કરી નાખીએ,
હા તો હવે હું તમને મારી ઘરવાળી નહીં બતાડું, કારણ કે એ હજી એના ઓલા હા પ્રાઇવેટ રાખીએ.
પ્રાઇવેટ રાખેલી.
તો ચાલો હવે આ બધું મૂકી દઈએ નીચે, તમે જરીક ખરાબ કરો મારી વસ્તુ. તો હાલો હવે આપણે નીચે ભાગી જાય એટલે આપણે ઉપર છે ને દરવાજો બંધ ના દરવાજો બંધ ના કરવો પડે. જલ્દી ભાગો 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 ભાગો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જોઈ લ્યો પાર્સલ લઈ લીધું હે નોની ટૂથપેસ્ટનું, અને હવે આ પાર્સલ આપણે કરવા જવાના છીએ પાર્થભાઈ ભેગા, પાર્સલ વાળાને ત્યાં, કુરિયર વાળાને ત્યાં, પાર્સલ વાળાને ત્યાં તો નહીં, તો જો કે એક જ થાય બે.
બે એક જ
તો હવે હું હવે નાના મોટા કામ અમે કરતા રહીએ હું, કારણ કે આમાં પ્રોફિટ બહુ વધારે મળે. તો તમે તમારે મહેનત એટલે અત્યારે અત્યારે તો આપણે મહેનત જ કરીએ કોકની, પણ જ્યારે આપણે ઓર્ડર લેશું ત્યારે આપણે પ્રોફિટ મળશે એમ.
ખાલી મહેનત કરો, મહેનત કરવાનો પ્રોફિટ મળે.
તો તમે તમારે મને કોમેન્ટ કરી દેજો કોઈને જોતી હોય તો નોની ટૂથપેસ્ટ આપણે તમે તમારે દઈ જાઉં, અને તમારા બધા માટે M R P to M R P free home delivery કરી દેશું અમે. અને મિનિમમ ઓર્ડર તમારે રહેશે દસ હજાર પીસનો, અને મેક્સિમમ તમે તમારે જેટલું કરવું હોય એટલું તમે કરી શકો છો. તો વાંધો નહીં, ચલો મિત્રો નિરાતે આગળ મળીએ. તમે તમારે લાસ્ટ લગી બન્યા રહેજો. હજી તો આપણે નવા જૂની બાકાજીકી બોલાવવાની બાકી છે. બાકી અમારી આંબાવાડીમાં પબ્લિક તો છે, એમ તો વાંધો નથી. તો ચાલો જો ટ્રાફિક જ છે, ટ્રાફિક જ, તમે તમારા આવાજ દ્યો, તમે તમારે ઉપાધિ જ નહીં. ચાલો તો હાલો મળીએ નિરાતે. ઓરા ફાઇનલી મિત્રો આજનો દિવસ પૂરો થઈ ગયો છે અને રાતના કંઈક નવ કા દસ વાગી ગયા છે, અને હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરવાનો છે, કારણ કે કાલે સવારે પાંચ વાગ્યામાં ઉઠીને આપણે રાજકોટ જવાનું છે. તો વધારે તો મારે કંઈ નથી કહેવું, જો કે પકોડા બને પણ એ હું પકોડાનો video નહીં લઉં, કારણ કે અત્યારે હું થોડોક મારા બિઝી શેડ્યુલના કારણે બિઝી છું. એના સિવાયનો આપણે comedy ના Vlog, સોરી comedy ના video, શોર્ટ્સ video બનાવવાના છે, તો એ બનાવવાના છે, પણ એ બધું પછી કરીશ. પણ હવે અત્યારે હું તમને એ બધું નહીં દેખાવું, કારણ કે એ પછી બતાવીશ તો પછી તમે એમ કહો આ તો આવેલા ને આવેલા છે, એટલે પછી નહીં ભેગું થાય. એટલે આપણે નવા નવા કંઈક પાછું ટ્રાય કરશું. તો તમે તમારે like, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ Vlogની અંદર. જય માતાજી.